દબંગ ધારાસભ્ય જ્યાં વિધાનસભામાં પગ મૂકે અને બધા થરથરે, અને મારા પરમ વડીલ લોકસભાના જેના શિરે જવાબદારી છે અને કલોલના માજી ધારાસભ્ય એવા બળદેવજી ઠાકોર, તમારી સૌની સર્વ સમાજના ઉમેદવાર અને તમારી દીકરી અને વાવના ધારાસભ્ય અને મારા બેન એવા ગેનીબેન, મારા નાના ભાઈ અને થરાદના માજી ધારાસભ્ય, આમ તો 92,000 લોકોએ વોટ આપ્યા, એ 92,000ના ધારાસભ્ય છે એવા ભાઈ શ્રી ગુલાબસિંહ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જાગીરદાર સમાજના મોભી ભરતસિંહજી, ભાઈ શ્રી નરસિંહભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભૂપતજી, ભૂદેવ સમાજના આગેવાન, પૂર્વ પ્રમુખ અને ધારાશાસ્ત્રી એવા વકીલ સાહેબ ડીકે જોશી, અમારા દલિત સમાજનો ઘરેણો ભાઈ શ્રી ઈશ્વરભાઈ, અણદાભાઈ ચૌધરી અને કેપી સાહેબનું નામ પાછળ એટલે રાખ્યું છે કે આ રાજકારણમાં માઇક ઉપર જે હું બોલું છું એ રાજકીય મારા ગુરુ છે, મારી રાજકીય શરૂઆત કરાવી છે અને ધારાશાસ્ત્રી છે એવા કેપી ગઢવી સાહેબ, મમાણાના પૂર્વ જાગીરદાર, અને આપ સૌ તમામ સમાજના વડીલો, મોભીઓ, આપ સૌને આટલી બધી સંખ્યામાં ટૂંક સમયમાં ખાલી કાલે જ કહેવાયું હતું અને આપ સૌ સર્વ સમાજના વડીલો, મારી માતાઓ, બહેનો અને રા નવઘણ જેવા મારા યુવાન મિત્રો, આપ સૌને વંદન, નમન. આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી શૈલેષભાઈ માળી, આ ચૂંટણી એ બનાસકાંઠાના સ્વાભિમાન માટેની ચૂંટણી છે. બનાસકાંઠાને કોઈ દબાવવા નીકળ્યા હોય, જિલ્લા બહારના લોકોએ જ્યારે બનાસકાંઠાને કોઈ નમાલો સમજતા હોય તો બનાસકાંઠાની ધરતી એ વીરોની ધરતી છે. ધડ ધીંગાણે માથા મસાણે, મારે તો ઠાકોરજી પાળિયા થઈને પૂજાવું, મારે ઠાકોરજી નથી થવું, મારે ઠાકોરજી નથી થવું ઘડવૈયા, મારે તો પાળિયા થઈને પૂજાવું, એવી આ વીરોની ભૂમિ છે. આ ભૂમિને નમન વંદન કરીને આપ સૌને કહું છું કે આ ચૂંટણી કોંગ્રેસ કે ભાજપ નથી લડતી, આ ચૂંટણી 36 કોમ લડે છે, 18 આલમ લડે છે અને બનાસની બેન ગેની બેન એવું સૂત્ર તમામ જનતાએ આપ્યું હતું. હમણાં તમને બળદેવજી કહેશે આ ટિકિટ ગેનીબેન કે કોંગ્રેસે કોઈએ માગી પણ નથી, એમણે સર્વે કર્યું અને ભરતસિંહજી અને ગુલાબસિંહભાઈ કહેતા હતા કે બનાસકાંઠાની બત્રીસી બોલે છે અને બત્રીસીને આધારે તમારા સૌના ભરોસે ટિકિટ આપી છે. અને વિશેષ તો તમામ સમાજોને કહું છું, પણ ખાસ કરીને ઠાકોર સમાજને કહું છું, આઝાદીના 75 વર્ષ અમૃત મહોત્સવ હમણાં લોકો ઉજવતા હતા, એમને પૂછશો અમૃત મહોત્સવ તો તમે ઉજવો છો, પણ આ ઠાકોર સમાજને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી ઠાકોર સમાજની કદર કરી છે. 75 વર્ષ પછી એક પણ પાર્ટીએ નથી આપી, કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ ગેનીબેનને નથી આપી. આ ટિકિટ ઠાકોર સમાજ અને 36 કોમના સન્માન માટે ટિકિટ આપી છે. ત્યારે આ નાવને તારવી કે ડુબાડવી એ જવાબદારી આપ સૌની છે. આ નાવને તારશો ને?
બે હાથ ઊંચા કરીને સાક્ષી આપો કે ના તમારા ભરોસે ધરતી મૂકી છે, અમે તારશું. બોલાનો સદારામ બાપાની. આપ સૌને વિશેષ કેપી સાહેબ હમણાં કહેતા હતા કે ઘણા બધા આગેવાનો ભાજપમાં ધુરંધર જતા રહે, ત્યારે ગેનીબેન ગુલાબસિંહ ભરતસિંહજી ગાડીમાં ધાનેરાથી આવતા હતા, ચર્ચા કરી અને ચર્ચા કરતા યાદ આવ્યો મારો રાઘા નેહડાનો ઠાકોર. એ લોકોને અણદાભાઈ કીધું કે રાઘા નેહડામાં મજૂર વર્ગ છે અને 50% 60%થી ઠાકોર, આખે આખું 100% ગામ ઠાકોરોનું અને બહાર રહેતા હતા. અને અમે 2012 ને 17ની ચૂંટણીમાં કીધું કે તમારા મતદારો બહાર છે, સાધનોની વ્યવસ્થા કરો. ત્યારે ગામના યુવાન ઠાકોરો આંખમાંથી આહુડા નીકળી ગયા. અમને કીધું કે ચૂંટણી જાહેર થઈ ત્યારે અમે ભેગા થઈને ભાગમાં કોલસાની ભઠ્ઠીઓ પાડી છે અને પૈસા બચ્યા છે, એના ઉપરથી અમે મતદારો લાવશું, અમારા બેનના પૈસા નથી જોઈતા. મારો દૈયપ હોય, દુદોસણ હોય, આ મોરિકા ઈશ્વરભાઈ હોય, 2017ની ચૂંટણીમાં મારા દલિત સમાજે બેનની ડિપોઝિટ માટેની ફી ભેળી કરી અને દલિત સમાજે મેં મેલે પણ મેઘવાળ ન મેલે એ સમાજે ડિપોઝિટ ભરીને 2017માં બેનને જીતાડ્યા હતા. ત્યારે આપ સૌને પણ વિનંતી કરવી છે કે તમારી પાસેથી પૈસા નથી જોઈતા, પણ આ 36 કોમના ઉમેદવાર છે, સર્વ સમાજના ઉમેદવાર છે. આપ સૌ અત્યારે તમે આવ્યા છો ત્યારે તમને વિનંતી કરું છું, મારું પણ માગવું નહીં તન કે કાજ, પરમારથને કારણે માગતા ના આવે લાજ. એક ઠાકોર સમાજની દીકરી મારી બેન માટે તમારી પાસે ખોળો પાથરીને ભીખ માગું છું અને આ ભીખ રૂપી ખોળો છલકાવી અને લોકસભામાં આખા ગુજરાતમાં સૌથી વધુ લીડથી જીતાડો અને દિલ્હીના દરબારમાં ખબર પડે કે આ બળદેવજી કોંગ્રેસ પાર્ટી શક્તિસિંહ બાપુએ જે ભરોસો મૂક્યો હતો એ ભરોસા ઉપર બનાસકાંઠાની અઢારે આલમ ખરી ઉતરી છે. આપ સૌના વિશ્વાસે સૌ લડવા નીકળ્યા. આ વિસ્તારે પોતાનું ઘર છે, કદાચ કોંગ્રેસ પક્ષના આગેવાનો મોવડીઓ આવી શકે ના આવી શકે, આપ સૌ સર્વ સમાજના ઉમેદવાર ગેનીબેનને જીતાડો. આજથી ગેનીબેન બનીને આપ સૌ લડજો. અને આપને વિશેષ વિનંતી કરું કે પી સાહેબે મને હમણાં કીધું કે આપણી ઈચ્છા એવી છે, ગુલાબીની કહેતા હતા કે તમારી પાસેથી ખૂબ પૈસા નથી લેવા, પણ આપ સર્વ સમાજના ઉમેદવાર છો, તમારા બધા પાસેથી એક એક જણા પાસેથી 11-11 હજાર, ખાલી 11-11 રૂપિયા. ચોટલામાં આપણે જૂની પ્રથા 11 રૂપિયાની હતી, એમ 11 રૂપિયાનો આજથી ચોટલો કરી અને બનાસકાંઠાની સર્વ સમાજની બેન બનાસની બેનને 11-11 રૂપિયા આખા જિલ્લામાંથી ઘર દીઠ ઈશ્વરલાલ લઈ અને ડિપોઝિટથી, તમારી ડિપોઝિટથી ચૂંટણીનું ફોર્મ ભરવાનું છે, તમારા ભરોસે ભરવાનું છે. ત્યારે આપ સૌ આજે જ 11 રૂપિયાની શરૂઆત ગુલાબસિંહજી તમે બધા કરજો. ઈશ્વરલાલ, મારે શરૂઆત તો મારા દલિત સમાજથી કરવી પડે કે દલિતોને જોવું ને મારું છાતી ગદગદ ફૂલે છે. જૈનો અડધાભાઈ ગંગાજી જતા હતા અને એમણે મારો રોહિદાસ કીધું કે મારો આ ટકો લ્યો અને ગંગા હાથો હાથ લેતો હાલજો ના હાલજો, એવા મારા દલિત સમાજ રોહિદાસનો ગંગા મૈયા પ્રગટ થઈ અને રૂપિયો હાથો હાથ લીધો હતો. એવો મારા દલિત સમાજથી શરૂઆત કરવાની હોય, સર્વ સમાજથી કરવાની હોય, ત્યારે આપ સૌને વિશેષ ના કહેતો આજથી ચૂંટણીના શરૂઆત રણસિંહવાયથી ફૂક્યું છે. અમે 2 કલાક લેટ છો, પણ જ્યાં જ્યાં નજર કરો ત્યાં દરેક આપ સૌ દેખાઈ રહ્યા છો. અને યુવાનોને દેખું ત્યારે આજે યાદ આવે છે, ઘણી બધી આ ચૂંટણી આપણે જે લડવાની છે એ સામ દામ દંડ ભેદ તંત્રનો દુરુપયોગ કરશે. આપણે સૌએ જોયું છે કે આ ચૂંટણીને, હું તો ઠાકોરોને કહું છું, ગાંધીજીને યાદ રાખજો. ગાંધીજીને કોઈ એક લાફો મારે કહેતા બીજો મારી દે, પણ મારે આઝાદી મેળવવી છે. તો ઠાકોર સમાજને કોઈ ઉશ્કેરવા માટે કરશે, કોઈ એક લાફો મારે કહેજો કે બીજો લાફો મારી દે, પણ મારે મારા સમાજના સંસદ સભ્ય બનાવવા છે. ઠાકોરોનું સન્માન છે. ત્યારે આપ સૌને યુવાનોને કહું છું, સિંધમાં સુમરાએ સાહેબ કોને રોક્યા છે? જાહલને રોકી અને જાહલે નવઘણને ચિઠ્ઠી લખી અને નવઘણ અહીંથી જ્યારે સોઈગામ નડાબેટથી નકલમાં વરવડીને પ્રાર્થના કરી અને ભાલે બેહી અને જાહલને મદદે રાહ નવઘણ ગયો તો એમ આપ સૌ ગેનીબેનના રાહ નવઘણ જેવા ભાઈ બની અને લોકસભાની ચૂંટણી જીતાડો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.